ચોટીલાના ઢોકળવા ગામે પ્રેમ પ્રકરણમાં થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો છે. ચોટીલાના ઢોકળવા ગામે પ્રેમ પ્રકરણમાં થયેલી હત્યાનો ભેદ નાની મોલડી પોલીસ દ્વારા ઉકેલવામાં આવ્યો છે. મૃતક યુવકને પ્રેમ સંબંધનું મન દુઃખ રાખી મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો, ત્યારે નાની મોલડી પોલીસ મથકે બનાવ અંગે ગુનો દાખલ કરી આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા, જેમાં આ કામના આરોપીઓને પોલીસે ઝડપી પાડી હત્યાનો ભેદ ઉકેલી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સુરેન્દ્રનગર જિલ્લાના નાની મોલડી પોલીસ સ્ટેશન ખાતે આવેલા ઢોકળવા ગામે આ ગામના મરણ જનાર લાખાભાઈ કરશનભાઈ સાનાણી કે તેઓને આ ગામના આદાભાઈ નારણભાઈ મામૈયાની દીકરી સાથે પ્રેમ સંબંધ હોય, જેનું જે બાબતનું મનદુખ રાખીને આ ગામના આરોપીઓ રાજેશ માનસુર મામૈયા, મુકેશ નરસિંહ મામૈયા, રઘુ ખીમા મામૈયા, ભાવેશ રતા મામૈયા, વિપુલ સામત મામૈયા અને લાખા દિનેશ મામૈયા, તમામ રહેવાસી ઢોકળવાના, તેઓએ ગઈ તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસના રાત્રિના નવથી દસના અરસા દરમિયાન આ કામના મરણ જનારને પોતાની વાડી પાસે બોલાવેલા હતા. જે દરમિયાન તેઓએ આ કામના આરોપી મરણ જનારને મરણતોડ માર મારેલો હતો અને બાદમાં તેનું જબરદસ્તીથી જે જંતુનાશક દવા પીવડાવવા પ્રયત્ન કરેલા હતા અને ત્યારબાદ તેને ગળટૂપો આપીને તેનું મોત નિપજાવેલું હતું. બાદમાં આ ડેડ બોડીને તેઓએ રસ્તાના વાડીના છીંડાના ભાગે તેઓને ત્યાં આગળ છુપાવીને ત્યાં આગળ જંતુનાશક દવાનું ડબલું બાજુમાં મૂકીને એને આ રીતનું એક દવા પીને મરણ ગયેલા હોવાનું કારસ્તાન ઊભું કરવા માટે પ્રયત્ન કરીને આ રીતનો અંજામ આપેલો હતો. જેથી નાની મોલડી પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો બે વગેરે મુજબનો ગુનો દાખલ કરીને આરોપી પકડવા માટેના પ્રયત્નો શરૂ કરેલા હતા. અને આ આરોપી પૈકી રાજેશ, રઘુ, ભાવેશ, વિપુલ, લાખાભાઈ આમ એ કુલ છ પૈકી પાંચ આરોપીઓને પોલીસ દ્વારા યુક્તિ પ્રયુક્તિથી તાત્કાલિક પકડી પાડેલા હતા અને આગળની તપાસની કામગીરી શરૂમાં છે.